મહેરબાન ચિરાગ કોરડિયા સાહેબ, આઈજીપી બોર્ડર રેન્જ ભુજ નાઓની નાઓના માર્ગદર્શન અને સૂચના તેમજ એસપી શ્રી ચિંતન તેરૈયા સાહેબ જેઓના માર્ગદર્શન હેઠળ અને તેઓની સૂચના આધારે વાવ થરાદ જિલ્લામાંથી અ, દારૂની બદીને નેસ્તો નાબૂદ કરવા બાબતે જે પ્રયાસો કરવામાં આવી રહેલ છે, જે બાબતે આજ ગઈકાલે એક અ, બાતમી મળેલ કે ભોરડુ સીમમાં, ભોરડુ ગામની સીમમાં એક દારૂની ભઠ્ઠી ચાલી રહી છે, જે આધારે પેરોલ ફર્લોની ટીમે વ- તોમતદાર માવજીભાઈ સગનજી ઠાકોર રહે ભોરડુ નાઓના ખેતરમાં એક દારૂની ભઠ્ઠી અ, દારૂ બનાવવા માટે ચાલુ ચાલુ રહેલી હતી, જે આ રેડ કરી અને પેરોલ ફર્લો દ્વારા પંદરસો દસ લીટર વોશ કિંમત રૂપિયા સાડત્રીસ હજાર પાંચસો અને પચીસ લીટર દેશી દારૂ કિંમત રૂપિયા પાંચ હજાર, કુલ કિંમત બેતાલીસ હજાર પાંચસોનો મુદ્દામાલ ઝડપી પાડી અને આ દારૂની ભઠ્ઠી તોડી અને આ તોહમતદાર વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. અ, વાવ થરાદ જિલ્લાના અ, મહેરબાન અ, પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ચિંતન તેરૈયા સાહેબની દારૂ અને ડ્રગની ઝીરો ટોલરન્સની નીતિના આધારે આ કાર્યવાહી કરવામાં આવેલ છે અને આ જે દારૂની ભઠ્ઠી પકડાયેલ છે તેમાં બીજા કોઈની સંડોવણી મળી આવશે અથવા તો પોલીસની કોઈ સંડોવણી મળી આવશે તો તેઓના વિરુદ્ધ પણ કાયદેસર કાર્યવાહી કરવામાં આવે આવશે.